નકલી દૂધના કૌભાંડનો પર્દાફાશ કરીને વિદ્યાર્થી નેતા yuvrajsingh jadeja jetpur સરકારી હોસ્પિટલ ખાતે પહોંચ્યા. વડિયા પાસે 10,000 લીટર દૂધનું ટેન્કર ઝડપ્યા બાદ માફિયાઓ દ્વારા તેમના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાનો ગંભીર આક્ષેપ કરાયો. નકલી દૂધના કૌભાંડનો પર્દાફાશ કરી વિદ્યાર્થી નેતા yuvrajsingh jadeja jetpur સરકારી હોસ્પિટલ ખાતે પહોંચ્યા. હનુમાન ખીજડીયાથી બાયડ જતા 10,000 લીટર દૂધના ટેન્કરમાં બીફ ટેલો, લાડ અને ડિટર્જન્ટની ભેળસેળનો પર્દાફાશ કર્યો. દૂધના પ્રાથમિક રિપોર્ટમાં બીફ ટેલો, લાડ, ડિટર્જન્ટ અને યુરિયા જેવી ઘાતક વસ્તુની ભેળસેળ હોવાનું પણ સામે આવ્યું. લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરતા તત્વો સામે પોલીસ ફરિયાદ હજુ સુધી નોંધાઈ નથી. પોલીસ દ્વારા હજુ પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી તેવા પણ આક્ષેપો સામે આવ્યા છે. jetpur સરકારી હોસ્પિટલ ખાતે કોઈ પણ પ્રકારની સુવિધા ન હોવાના આક્ષેપો થયા છે.
ખાસ કરીને ગુજરાતની અંદર જે સફેદ દૂધનો જે કાળો બજાર ચાલતી હતી એ કાળા બજારને ઉજાગર કરવા માટે હનુમાન ખીજડીયાથી જે દૂધ ભરી અને અરવલ્લી બાયડ તરફ જે જતું હતું ત્યાં ખાસ કરીને વડિયા જે છે ગામ, ત્યાં એક ટેન્કર જે જતું હતું એનો ફોટોગ્રાફ અમારા દ્વારા લેવામાં આવ્યો હતો. ત્યારે અમારી ઉપર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને અમારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. તેને લઈને આજે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવવા પણ અમે જઈ રહ્યા છીએ અને આ જે દૂધ પકડાયું હતું એ દૂધ કેમિકલયુક્ત હતું, તેના માટે પ્રાથમિક તપાસ માટે અમે એફએસએસઆઈના અધિકારીને, ત્યારબાદ મામલતદારને અને અહીંના એસપીને અમે જાણ કરેલી હતી અને એ અધિકારીઓ આવ્યા હતા અને આનો પ્રાથમિક રિપોર્ટ જે છે દૂધનો એ આવી ગયો છે. અને એ દૂધનો જે પ્રાથમિક રિપોર્ટ છે તેની અંદર બીફ ટેલો, તેની સાથે સાથે લાડ, તેની સાથે સાથે ડિટર્જન્ટ, તેની સાથે સાથે યુરિયા જેવા અલગ અલગ કેમિકલોના માધ્યમથી આ દૂધ બનાવવામાં આવતું હતું અને 10,000 લીટરનું જે ટેન્કર જે હનુમાન ખીજડીયાથી લઈ અને બાયડ સુધી ઠલવવા જતું હતું તેનો અમે પર્દાફાશ કર્યો છે.